નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
GST ચોરી કરનારા સામે તંત્ર ની લાલ આંખ, ભાવનગરથી સૌથી મોટા સમાચાર. બોગસ બિલિંગ સંદર્ભે ગુજસીટોક હેઠળ કરવામાં આવી કાર્યવાહી. ગુજરાતમાં પ્રથમવાર GST કૌભાંડીઓ સામે ગુજસીટોક અન્વયે કરવામાં આવી ધરપકડ. સ્ટેટ GST વિભાગ તથા ભાવનગર પોલીસ દ્વારા કાર્યવાહી. આધારના દુરુપયોગ દ્વારા આચરેલ GST ચોરીના કૌભાંડનો મામલો. કૌભાંડમાં સંડોવાયેલ વીસ ઇસમોની સામે ગુજસીટોક હેઠળ કરવામાં આવી કાર્યવાહી. કૌભાંડકારીઓ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને નાણાકીય પ્રલોભન અપાયા હતા. પ્રથમ નજીકના આધાર કેન્દ્ર ખાતે લઈ જવામાં આવતા હતા. આધાર કેન્દ્ર ખાતે તેઓના બાયોમેટ્રિકના આધારે આધાર સાથે લિંક કરાયા હતા. આધાર લિંકના મોબાઈલ નંબર બદલી નાખવામાં આવતા હતા. ચેડાં કરેલ આધાર કાર્ડનો ઉપયોગ કરી પેન અને GST નંબર મેળવી કૌભાંડ કરાયું હતું. વીસ આરોપીઓમાંથી ચૌદ આરોપીઓની કરવામાં આવી ધરપકડ. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.